દિવ અને દમણની જનતાને 2500 કરોડની યોજનાના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. કેન્દ્ર શાસિત સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની મુલાકાતે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાદરાનગર હવેલીના દમણ અને દીવની જનતાને 2500 કરોડની યોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરી મોટી ભેટ આપી છે. દાદરાનગર હવેલીના સાયરી ક્રિકેટ ગ્રાઉન્ડની બાજુમાં આયોજિત મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા લોકો આતુર જોવા મળ્યા હતા. ત્યારે જ્યારે નરેન્દ્ર મોદી સભા સ્થળ પહોંચ્યા ત્યારે લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. વડાપ્રધાને પણ દાદરા નગર હવેલીની જનતાને આવકારી પ્રદેશની જનતાને કરોડો રૂપિયાની યોજનાની ભેટ આપી છે. ત્યારે પ્રદેશની જનતાએ પણ પીએમનો ખૂબ આભાર માન્યો છે. આજે આ સભા દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાદરા નગર હવેલીની જનતા પાસે એક વચન માંગ્યું છે કે ખોરાકમાં 10% તેલનો વપરાશ ઘટાડશે, જેના કારણે આવતા સમયમાં મોટાપાથી મુક્તિ મળે. ત્યારે પ્રદેશની જનતાએ પણ નરેન્દ્ર મોદીની આ વાતને સ્વીકારી અને ભવિષ્યમાં ઓછું તેલ વાપરશે તેવી વચન પણ લીધું છે.